જગન્નાથ રથયાત્રા સમિતિ છોટાઉદેપુર દ્વારા સબજેલ ખાતે શ્રાવણ માસના ઉપવાસ કરતા બંદીવાન ભાઈઓ માટે ફળાહારની વ્યવસ્થા કરાઈ. આજથી પવિત્ર માસનો પ્રારંભ થયો છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસમાં ઉપવાસનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. પવિત્ર શ્રાવણ માસમાં ઉપવાસ કરવામાં જેલમાં સજા ભોગવતા કાચા પાકા કામના બંદીવાન કેદી ભાઈ બહેનો કેમ બાકાત રહે, તે માટે જગન્નાથ રથયાત્રા સમિતિ છોટાઉદેપુર દ્વારા સબ જેલમાં સજા ભોગવી રહેલા કાચા પાકા કામના બંદીવાન કેદી ભાઈ બહેનોના ઉપવાસ માટે ફળાહારની વ્યવસ્થા કરાઈ. રાજ્યના જેલ વિભાગના ડીજીપી ડૉક્ટર કે.એલ. રાવ દ્વારા રાજ્યની તમામ જેલોમાં સામાજિક સંસ્થાઓના સહયોગથી જેલમાં સજા ભોગવી રહેલા કાચા પાકા કામના બંદીવાન કેદી ભાઈ બહેનો પવિત્ર શ્રાવણ માસમાં ઉપવાસ કરી શકે તે માટે ફળાહારની વ્યવસ્થા કરવાની કરાયેલી સૂચનાથી છોટાઉદેપુર નગરમાં અનેક સામાજિક, ધાર્મિક કાર્યો સાથે સંકળાયેલ જગન્નાથ રથયાત્રા આયોજન સમિતિ છોટાઉદેપુર દ્વારા આજરોજ છોટાઉદેપુર સબ જેલ ખાતે પવિત્ર શ્રાવણ માસ અને દશામાના ઉપવાસ કરનાર 29 જેટલા બંદીવાન કેદી ભાઈઓ માટે ફળાહારની સામગ્રીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે જગન્નાથ રથયાત્રા સમિતિના અશોકભાઈ અજમેરા, વંદનભાઈ પંડ્યા, રાજુભાઈ અગ્રવાલ, અશોકભાઈ સોની, સંજયભાઈ સોની, દિલીપભાઈ ચૌહાણ, ધર્મેશભાઈ ચૌહાણ ઉપસ્થિત રહી છોટાઉદેપુર જેલના જેલ અધિક્ષક ડી.કે. પરમારને ઉપવાસ માટેની સામગ્રી, જેમાં કેળા, બટાકા, કેળાની વેફર, સાબુદાણા, રાજગરાનો લોટ, ઘી, તેલ સહિતની ઉપવાસ માટેની તમામ ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર સબ જેલના જેલ અધિક્ષક ડી.કે. પરમાર શું કહી રહ્યા છે, તેમજ આ પ્રસંગે જગન્નાથ રથયાત્રા સમિતિના રાજુભાઈ અગ્રવાલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થતો હોય, છોટાઉદેપુર સબજેલના બંદીવાનોએ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અને દશામાના વ્રત નિમિત્તે ઉપવાસ રાખેલ છે. ટોટલ 29 કેદીઓએ આખો શ્રાવણ મહિનો તેમજ 12 કેદીઓએ દશામાના વ્રત રાખેલ છે. આ કેદીઓને સરકારી રાહે તો જેલમાંથી ફરાળની વ્યવસ્થા કરવામાં આવેલ છે. એ સિવાય રાજ્યના જેલ વિભાગના ડીજીપી શ્રી ડૉક્ટર કે.એલ.એન. રાવ સાહેબે જે પણ સંસ્થાઓ કેદીઓને ફરાળ આપવા માગતી હોય તે સંસ્થા પાસેથી કાચી માલ સામગ્રી ભેટ સ્વરૂપે મેળવી અને જેલ કેન્ટીનમાં બનાવી અને કેદીઓને ફરાળ સ્વરૂપે આપવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ છે. જે અન્વયે આજરોજ છોટાઉદેપુર જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા બંદીવાનો માટે બટાટાની સૂકી ભાજી, સાબુદાણાની ખીચડી, કેળાની વેફર, કેળા તેમજ બટાટાની વેફર આખો શ્રાવણ માસ દરમિયાન પૂરી પાડવામાં આવશે. જે બદલ હું જગન્નાથ રથયાત્રા સેવા સમિતિનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જય જગન્નાથ. છોટાઉદેપુર જગન્નાથ યાત્રા છેલ્લા 10 વર્ષથી ચાલુ છે. દર વર્ષે જગન્નાથ સેવા યાત્રા છોટાઉદેપુરમાં કરવામાં આવે છે અને એમાં જે કંઈ ફાળો ભેગો થાય છે, એમાંથી જે કંઈ વધે છે, એમાં દરેકની ઈચ્છા એવી છે કે આપણે સારા કાર્યક્રમ માટે પૈસા વાપરીએ. લોકો પૈસા આપે અને ઉડાવી દે એવું કામ આ સેવા સમિતિનું નથી. આમનું કહેવું એમ છે કે જે પૈસા લોકોએ આપણને આપ્યા છે, જે રથયાત્રા કાઢવા દરમિયાન જે ખર્ચ થાય, એના પછી જે પૈસા વધે એનું આપણે સેવાકીય કાર્ય કરીએ. હમણાં થોડાક સમય પહેલાં આ જેલ પર ધાબળા વિતરણનો કાર્યક્રમ કર્યો હતો. અત્યારે દશામાં અને શ્રાવણ મહિનો ચાલે છે, એટલે જે કંઈ કેદીઓ જે ઉપવાસ કરતા હોય એમના માટે કેળા, ફરાળ, સાબુદાણાની ખીચડી, બધી વ્યવસ્થા આ લોકો લઈને આવ્યા છે. બધા કેદીઓ માટે સામૂહિક, એવું નથી કે કોઈકને આપવા કોઈકને નહીં, બધા માટે ફરાળની વ્યવસ્થા કરવામાં આવી છે. જય જગન્નાથ.
શું નામ આપનું?
રાજુભાઈ અગ્રવાલ.